કે અહીંયાથી અંત છે, તો જયરાજભાઈ, આપણે અંત નથી. આપ ક્ષત્રિય સમાજના દીકરા છો, અમે ક્ષત્રિય સમાજના બેનું છીએ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujaratમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું હમણાં થોડાક સમય પહેલાં એટલે કે કાલે જે રાજપૂત ક્ષત્રિય સમાજનું નિવેદન અને મહાસંમેલન ગોંડલમાં જે યોજવામાં આવ્યું હતું, ત્યારે મિત્રો રૂપાલા સાહેબના વિવાદનો અહીં અંત આવે છે તેવું જયરાજસિંહ જાડેજાએ જાહેર કર્યું. તેમ છતાં રાજપૂત સમાજમાં હજી દુઃખની લાગણી અને રોષની લાગણી પણ જોવા મળી છે. ત્યારે મિત્રો જયરાજસિંહે રાજપૂત સમાજને પડકાર ફેંક્યો ત્યારે કરણી સેનાના અધ્યક્ષ અને કરણી સેનાના આગેવાન એવા પદ્મનીબા પણ જયરાજસિંહને પડકાર ફેંકતા શું જણાવે છે?
જય માતાજી, હું padmaniba vala. જે પણ અત્યારે નિવેદન આવ્યું છે આપણે જયરાજભાઈનું કે અહીંયાથી અંત છે, તો જયરાજભાઈ, આપણે અંત નથી. આપ ક્ષત્રિય સમાજના દીકરા છો, અમે ક્ષત્રિય સમાજના બેનું છીએ, તો આપને થોડોક તો વિચાર કરવો જોઈએ ભાઈ કે આપણે એકલા આપ ડિસિઝન નથી લઈ શકતા. અને હું રાજકીય લેવલે મોદી સાહેબને પણ હું પૂછવા માંગુ છું કે રૂપાલાભાઈ વિરુદ્ધ 10 ફરિયાદો થઈ છે, માનહાનિના દાવા થયા છે, તો એને અરેસ્ટ કેમ નહીં? કેમ? આમાં હું એ પ્રશ્ન કરવા માંગુ છું કે રાજકીય લેવલે કોઈ પણ ગુનો કરી શકો છો, એ બધાને ગુનો કરવાનો હક છે. તો આટલો બધો મોટો ગુનો જે રૂપાલાભાઈ જે બોલ્યા છે, જે અમારા માન ઉપર ગયા છે, અને આજ રાજપૂત ક્ષત્રિયના બહેનો નહીં, કોઈ પણ બહેનો, કોઈ પણ સમાજના બહેનો વિશે નથી બોલી શકાતું રૂપાલાભાઈને. તો રૂપાલાભાઈએ શું એવું સારું કામ કર્યું છે? તો આજે જયરાજભાઈ એક અને જયરાજભાઈ કોઈ એક વ્યક્તિ કોઈ નિવેદન નથી આપી શકતા, એને કોઈ એવો હક નથી. અને સમાજ આખો વિરોધ છે અને સમાજના બહેનો તો ખૂબ જ વિરોધમાં છે અને સમાજના ભાઈઓ પણ ખૂબ જ વિરોધમાં છે. તો અમે આ જયરાજભાઈનું નિવેદન નહીં ચલાવી લઈએ અને માફી તો આપવાની જ નથી. માફી તો રૂપાલાભાઈ 5 નહીં 500 વખત માફી ને તો પણ એને માફ નથી. રૂપાલાભાઈની ટિકિટ રદ કરે. અને હું તો નરેન્દ્રભાઈ મોદીને આજે મોદીભાઈ આપે તો કેટલા બહેનો દીકરીઓ સાથે સારો એક સારા એ લોકો માટે કામ કર્યા છે, તો આપ તો સમજો કે અમે બહેનો દીકરીઓ આપની પાસે ભીખ નથી માંગતા, અમે આપની પાસે ન્યાય માંગીએ છીએ. અને અમને
તો મિત્રો વીડિયો જોયો ને, આ હતા રાજપૂત ક્ષત્રિય સમાજ અને કરણી સેનાના આગેવાન એટલે પદ્મનીબા. તો ખરેખર મિત્રો પદ્મનીબાનું એવું કહેવાનું થાય છે, જયરાજસિંહ જાડેજાને ચેલેન્જ, જે પહેલાં જયરાજસિંહ જાડેજાએ ચેલેન્જ આપી રાજપૂત સમાજને કે ભાઈ જેવા ખોટા વિવાદ કરવા અને ખોટા જેને સંમેલન કરવા હોય તે એકવાર મારી સામે આવે અને મને વાત કરે. તો ત્યારે મિત્રો રાજપૂત સમાજના મહિલા આગેવાન અને કરણી સેનાના હોદ્દેદાર પદ્મનીબાએ પણ જયરાજસિંહ જાડેજાને ચેલેન્જ આપી છે કે આ ખરેખર જે વિવાદ છે આ વિવાદનો અહીંથી અંત આવતો નથી અને રાજપૂત સમાજને પણ માંગણી કરવામાં આવી છે રૂપાલા સાહેબને માફ કરવામાં નહીં આવે. એક જ વાત, રૂપાલા સાહેબને રાજકોટમાંથી ટિકિટ રદ કરો, બસ એક જ માંગ અને એક જ માંગ છે રાજપૂત સમાજની. તો ખરેખર મિત્રો આ વિવાદ અને રૂપાલા સાહેબના વિવાદ વિશે તમારે શું કહેવાનું થશે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.